junagadhમાં ક્ષત્રિય સમાજનું મહાસંમેલન યોજવામાં આવ્યું છે. રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાના વિવાદાસ્પદ નિવેદન બાદ ક્ષત્રિય સમાજ હજુ પણ નારાજ છે અને લડી લેવાના મૂડમાં છે. રૂપાલાના વિવાદિત નિવેદન સામે ક્ષત્રિય સમાજ છેલ્લા ચાલીસ દિવસથી લડાયક મૂડમાં છે. અનેક વિરોધાત્મક કાર્યક્રમો દ્વારા કહી શકાય કે રૂપાલાનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. junagadhમાં ક્ષત્રિય સમાજ દ્વારા ક્ષત્રિય એકતા અસ્મિતા મહાસંમેલન યોજવામાં આવ્યું હતું, જેમાં બહોળી સંખ્યામાં ક્ષત્રિય સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા. આગામી સાત તારીખે ભાજપ વિરુદ્ધ મતદાન કરવા રણટંકાર કરવામાં આવ્યો હતો. આ સંમેલનમાં જિલ્લાભરમાંથી ક્ષત્રિય સમાજ ઉમટ્યો હતો.
જે અત્યારે આ મુદ્દો ચાલી રહ્યો છે, હવે એ ચરમસીમાએ પહોંચી ગયો છે અને ટૂંક સમયમાં આ સાતમી મે આવી રહી છે ત્યારે ગુજરાતમાં મતદાન થશે અને એ મતદાન છે એની અંદર પૂરેપૂરી જાગૃતિ આવે એટલે દરેક છેવાડાના ક્ષેત્રોની અંદર, આજે જામનગરની અંદર પણ આવું જ સંમેલન છે, આજે junagadhની અંદર છે અને છેલ્લા બે દિવસથી ભારતીય જનતા પાર્ટી, કોંગ્રેસ સહિતના મુખ્ય પક્ષોના શીર્ષસ્થ નેતૃત્વ પણ ગુજરાતના શહેરો ધમરોળી રહ્યા છે.
ક્ષત્રિય સમાજની દુનિયાની શાખાઓ આપણે ખરેખર સિત્તેર વર્ષે ભેગા થતા એમાં આપણે ખબર પડી.
ત્યારે હમણાં વડાપ્રધાન પણ બે ત્રણ સભાઓ આપણા સૌરાષ્ટ્રમાં કરી ગયા અને એમાં આપણે સૌએ જોયું કે રાજપૂત ક્ષત્રિય સમાજની તાકાત શું છે એ ખબર પડી કે એમણે જામનગર ઉતરીને પહેલા તો સીધું જામ સાહેબના બંગલે એમને મળવા જવું પડ્યું, ત્યાં શીશ નમાયું.
તમે આગળ વધવું હોય સંસ્કારની પહેલા જરૂર છે.
ત્રણ તારીખના રોજ junagadh જિલ્લા સમસ્ત ક્ષત્રિય એકતા સંકલન સમિતિ દ્વારા એક મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમસ્ત જિલ્લામાંથી સમસ્ત ક્ષત્રિય આગેવાનો અત્રે ઉપસ્થિત થયા છે.
સંસ્કાર વિના શક્ય નથી. શિક્ષણ લીધેલા ઘણા સમાજો છે, એટલે જ બકવાસ કરે. જેને સાહિત્યકાર કીધા છે, જેને શિક્ષણમાં આગળ છે, કેન્દ્રીય મંત્રી સુધી પહોંચી ગયા, રૂપાલા નામ છે, છતાંય પદરૂપે સાબિત થયો.
મોદી સાહેબ બે દિવસથી ગુજરાતના પ્રવાસે હતા, પણ એક વખત પણ એમને ક્ષત્રિય સમાજની આજે ચોવીસ તારીખથી ચોવીસ એપ્રિલથી સોરી સોરી માર્ચથી જે અમારું આંદોલન ચાલે છે એના વિરુદ્ધમાં એક પણ સિંગલ સ્ટેટમેન્ટ આપેલું નથી.
ખાલી શિક્ષણ થી કાંઈ થાય નહીં, સંસ્કાર સાથે આવવું. અને સંસ્કાર, આ રાજપૂત સમાજના સંસ્કાર તમે છાપાઓમાં, પીટીઓમાં બધે જોઈ લીધા છે કે દસ દસ લાખની મેદની રતનપરની અંદર આવે,
માટે જ ક્ષત્રિય સંમેલન આજે યોજવામાં આવ્યું છે અને સમસ્ત ક્ષત્રિયોને સમજાવવામાં આવે છે કે સો એ સો ટકા મતદાન થાય અને મતદાન કરાવો અને ભાજપ વિરુદ્ધમાં જ આપણે સાત તારીખે મતદાન કરવાનું છે.
સમય પસાર કરે, સાંજે પાછી વહી જાય, તો પાંચ પીપળીના.